મિત્રો, હું છું પ્રફુલ ભટ્ટ અને એકવાર ફરીથી આપ સર્વેનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ગુજરાત દર્શનમાં. સૌપ્રથમ તો આપ સર્વેને ગણેશોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે આપણે ન્યૂ વસ્ત્રાલના રાજાના દર્શન કરીશું અને સાથે સાથે ગણેશજીની આરતીનો લહાવો લઈશું. અહીંયા દરરોજ નવા નવા કાર્યક્રમો યોજવામાં આવે છે અને ગુજરાતના નામાંકિત કલાકારો પણ હાજરી આપવાના છે. અહીંયા ખૂબ જ સુંદર ડેકોરેશન કરવામાં આવેલ છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ખૂબ જ સુંદર અને આકર્ષક મુખ્ય દ્વાર બનાવવામાં આવેલ છે. તો આપણે અંદર જઈશું અને હું તમને સૌ પ્રથમ અહીંયા જે સુંદર ડેકોરેશન કરવામાં આવેલ છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ. તો તમે જોઈ શકો છો કે કેટલું અદ્ભુત અને સુંદર રીતે ગણેશજીનું આ મંડપ સજાવવામાં આવેલ છે. અહીંયા લાઇટિંગવાળા ઝુમ્મર, ફુવારા અને ફૂલદાનીનો ઉપયોગ કરીને ખૂબ જ સુંદર સજાવટ કરવામાં આવી છે. તો જે લોકોને ફોટોગ્રાફીનો શોખ હોય તે લોકો માટે આ બેસ્ટ લોકેશન બની રહેશે અને તમારી સાથે જો નાના બાળકો હોય તો તેમને ખૂબ જ મજા આવી જશે. મિત્રો, શ્રી આદ્યશક્તિ મિત્ર મંડળ દ્વારા આ ન્યૂ વસ્ત્રાલના ગણેશજીનું આયોજન કરવામાં આવે છે. આ જગ્યાનું સરનામું છે સિનિયર સિટીઝન 1, શ્રી રામ ચોક, દેવસ્ય સ્કૂલ રોડ, ન્યૂ વસ્ત્રાલ, અમદાવાદ. તો તમે પણ જો હજુ સુધી આ ન્યૂ વસ્ત્રાલના રાજાના દર્શન કરવા ના ગયા હોય તો એકવાર ચોક્કસ દર્શન કરી આવજો. અહીંયા શ્રી આદ્યશક્તિ મિત્ર મંડળ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ છે. હવે આપણે અંદર જઈશું અને શ્રી ગણેશજીના દર્શન કરીશું અને સાથે સાથે ગણપતિની આરતીનો લાભ પણ લઈશું. તમે જોઈ શકો છો કે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા માટે અને આરતીનો લહાવો લેવા માટે ખૂબ જ શાંતિથી બેસી રહ્યા છે. અને હવે આરતીનો સમય થઈ ગયો છે. શ્રી ગણેશજીના દર્શન માટે લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, તે ઘડી આવી ચૂકી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા છે અને ભાવિક ભક્તો પણ ખૂબ જ ઉત્સાહમાં આવી ગયા છે. હવે આરતી શરૂ થઈ રહી છે અને આપણે આરતીનો લાભ લઈશું. જય શ્રી ganesh.
माता जाकी पार्वती पिता महादेवा। माता जाकी पार्वती पिता महादेवा।
બોલો ગજાનન ગણપતિ મહારાજ કી! બોલો new vastral ના રાજા ગજાનન ગણપતિ મહારાજ કી! બોલો ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ!
આપણે ગણપતિ બાપાની આરતીના દર્શન કર્યા અને ખૂબ જ ધન્યતા અનુભવી. ખૂબ જ સુંદર આયોજન છે અને ગણપતિ મહારાજના દર્શન કરીને આપ સર્વેને પણ ખરેખર ખૂબ જ આનંદ થયો હશે. તમે જોઈ શકો છો કે કેવી અદ્ભુત અને સુંદર મૂર્તિ ગણપતિ મહારાજની દ્રશ્યમાન થઈ રહી છે. જય શ્રી ganesh. મિત્રો, તમે જોઈ શકો છો કે બાપાના દર્શન કરવા માટે ભાવિક ભક્તો લાઈન લગાવીને ઊભા છે અને સૌ ભાવિક ભક્તોને મારા તરફથી ગણેશોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો અને સાથે સાથે કોમેન્ટમાં જય ગણપતિ બાપા લખવાનું ભૂલતા નહીં. તો આપ સર્વેને મારા તરફથી જય શ્રી ganesh.